જેમ કયો એમ.
કાંઈ નહીં. ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મોજમાં? તો આજથી આપણા રેગ્યુલર બ્લોગ ચાલુ થઈ જાય સવારના. બધાને પહેલાં તો જય શ્રી કૃષ્ણ. અને આજથી છે ને આપણા બધા મસ્તના બ્લોગ ચાલુ થઈ જવાના છે. હવે રેગ્યુલર બ્લોગ આવશે. અને આ જો છે ને બહુ મસ્તની એક દર્શનને good news આપવાની છે આપણે, પણ દર્શન નીચે આવે ને પછી આપવાની છે. તો આપણે સવાર સવારમાં રેડી થઈ ગયા છે અને હમણાં દર્શન આવે ને પછી મસ્તની good news આપવાની છે. Good news શું હશે એ તમે વિચારો, પણ બહુ મસ્ત good news છે. અને છે ને મેઇન વસ્તુ શું છે કહો, આજે બુધવાર છે. બુધવાર અમારે બધી વસ્તુ જો સારી થતી હોય તો અમારે બુધવારે જ થાય છે. અમારી માટે બહુ લકી ડે છે. અને અમુક વસ્તુ છે ને આપણે બુધવારે ન કરી કે બુધવારે બે વડે, પણ મારી માટે બહુ એટલે બહુ લકી છે બુધવાર. તો આજે જે મને ખુશી મળીને એ બુધવારે જ છે. તો તો આપણે દર્શન જોડે હમણાં શેર કરીને તમારી જોડે શેર કરી, પણ હું હશે ને એ વિચારો તમે. તો હમણાં દર્શન નીચે આવે ને પછી આપણે કહીએ કે શું ખુશી છે એ.
કૃષ્ણ, good morning.
જય Shri Krishna, આવી Good morning.
કેવું છે માડી?
સારું હો.
શું કરો, નાસ્તો કરો? બેસી ગયા?
નાસ્તો કરવા હાલો, નાસ્તો કરવા.
હાલો નાસ્તો કરો. ભાખરી, ગાંઠિયા, કુરકુરિયા, ચાની ચુસ્કી.
મરચા મરચા જો બગલી આવી.
વાહ, બગલી આવે છે બબલુભાઈ ને બગલી. Good morning Rohina.
Good morning.
બોલો બોલો બકા, શું છે સવાર સવારમાં આટલું મોઢું ખુલેલું છે?
મેં તમને આટલા ફાસ્ટ નીચે કેમ બોલાવ્યા તમને ખબર છે?
નહીં.
મમ્મીને પૂછો, ખબર છે આજ કઈ?
મમ્મી, આજ શું છે આજે?
મને ખબર નહીં બેટા.
એટલે એવું કઈ છે ને કે મસ્ત good news છે.
આજે good news છે આજે.
ઓલો પૂરું થઈ ગયું હશે આને.
જો જો જો,
અરે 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 યાર,
અંદાજે હો, અઠે ગઠે અઠે ગઠે હો હાલ્યું.
આપણો દેશ જ આખો અઠે ગઠે હાલે છે.
એટલે વન કે થઈ ગયા?
આ પૂરું થઈ ગયું. હા, શાબાશ
વન કે ઉપર થઈ ગયા.
અરે વાહ બકા વાહ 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 બકા વાહ.
શાબાશ. હા, ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ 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 અભિનંદન કહું ને, મારા આશીર્વાદ છે.
બબલુ, ખૂબ ખૂબ અભિમાન. વન કે થઈ ગયા.
ડિસ્કો કરવાનો છે પપ્પા પાલટી.
આ તો પાલટી પાલટી.
હમ વાહ રવલા વાહ.
અંદાજે મેં કીધું હો.
તો એ કમ્પ્લીટ પરફેક્ટ નિશાન લાગી ગયું.
અંદાજો પરફેક્ટ નીકળો.
પરફેક્ટ. હમ હા, હું વિચારું લગ્નની તારીખ નથી, કોઈનો બર્થડે નથી, શું છે આજે ખબર ના પડી કઈ.
બીજું જ કઈ છે નહીં મેં કીધું.
બહુ સરસ, બહુ કેવી ફિલિંગ કેવી આવે છે?
બહુ સારી. મેં અચાનક સવારમાં આવીને એમને જોયું ને ડાયરેક્ટ જોયું, કેમ કે કાલ હતા ને એટલા બધા, તો મને એમ લાગ્યું કે હજી તો કઈ થયા નહીં હોય, એટલે અંદાજ નહોતો. ત્યારે જોયું ને તો વન કે ઉપર મારા વન કે સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા.
શાબાશ, લ્યો શાબાશ.
વાહ કા વાહ, ગુડ ગુડ, સરસ.
મતલબ આપણે એક સીડી આમ ચડી ગયા, હવે ચડશું ફટાફટ.
હવે ઓલો
હા, તમારો એક સ્ટેપ કમ્પ્લીટ થઈ ગયો.
હા હા.
એ ભાઈ
ભાઈ હારે છે ને થોડીક ફાઇટિંગ ફાઇટિંગ થઈ ગઈ. કુસુભાઈને કાંઈક જોઈ છે અને અહીંયા કાંઈક પડ્યું છે ને એ જોઈ છે. જો એને આ પડ્યું છે ને, જો કે આ છે ને કહું શું છે, આ કઈ બોમ્બ બોમ્બ નથી, આ છે અમેરિકાની ચોકલેટ. જો શરદી થઈ ગઈ છે, નો ખવાય. ખોલીને બતાવી તો બધાને કેવી આવે. જો જો જો, ઓહો હો હો, ઓહો હો હો, લાવ ખોલ દો.
Baba.
એમાં હું હું ખોલી દઉં તો કુસુના ભાગમાં છે ને કોઈ અડધી જ ચોકલેટ આવે છે. એટલે એ જો કેટલો ભાગી ગયો. કુસુ હું ખોલી દઉં બેટા, મને દે ને, મને ખોલવા દે ને ખુશી, મને દે ને બીટુ. બતાય તો ખરી ચોકલેટ, બતાય તો ખરી. કુછું માટે અમેરિકાથી ચોકલેટ આવી છે, અમેરિકાથી. નાના નાના બાવલા હાટુ તો આવી હો, અમેરિકાથી ચોકલેટ આવી, અમેરિકાની.
No, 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 no.
No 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 no, yes yes yes.
Baba.
તું પણ દસ કલાકે ખોલી રહીશ, એ કાગળિયા નથી ખાવાના. જો કુસુભાઈ ત્યાં ચોકલેટ ખોલે છે અને આમાં આપણને મળે ને તો અડધી લઈ લેવાની છે.
મળશે તો ને આખી મૂકી દે મોઢામાં.
મળશે તો નહીં, લાગતું નહીં. કુસુ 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 કુસુ, મારી વાત સાંભળ, મારી વાત સાંભળ. આ આ મમ્મીને અડધી આપો, મમ્મીને મમ્મીને અડધી આપમાં દીકરો. લઈ હું કરી દઉં, લઈ તારથી ન થાય, લઈ હું કરી દઉં.
ખાઈ ગયો.
લાઈનમાં દી. આ આ મન દે ને, મન દે ને કુસુ, મને તો એક લાફો માર્યો હોય ને, કેમ ખાઈ ગયો? યમ્મી તો કે કોણ લાવ્યું, કોણ લાવ્યું તારી માટે?
હંસાબા લાયા કે મારી હાટુ કે
યમ્મી.
હંસાબા.
ઓકે. તો જો છે ને ચોકલેટ છે ને આપણે બાજુમાં છે ને અમેરિકાથી એક બેન આવ્યા છે, અમારા પાડોશી છે, તે એવું અમેરિકા અહીંયા રહેતા હતા, પછી અમેરિકા વયા ગયા, પાછા અહીંયા ઇન્ડિયા આવ્યા છે વાપસ. તો જો એ છે ને લેતા આવ્યા, તો એ જો ત્યાંથી છે ને કહો જો કેવી મસ્તની અમેરિકાની બદામ લાવ્યા છે, પછી પિસ્તા લાવ્યા છે, અને આ આપણે જે ગરમ મસાલામાં કહીએ અને શું કહેવાય, મને નામે અત્યારે ભૂલાઈ ગયું. અને પણ આની સ્મેલ એટલી મસ્ત આવે ને કે વાત ન પૂછો. અને દર્શન એમ કે આ લાકડા છે ને ત્યારે એમાંય નાખવાના નહીં, એને હચોડાનો ભાવે. અને મને બહુ એટલે બહુ એની સ્મેલ ગમે. અને છે ને કહું, આ બધી છે ને ચોકલેટ અમેરિકાથી લાવ્યા છે, પણ આ ચોકલેટનો હવે છે ને મારે હંજેરો કરી નાખવો પડશે, નકર પછી એ કુસુ એ નો ખવાય બેટા. ભાઈવું ભાઈવું શરદી થઈ છે ને એવું ખાવું છે તારે? અને અમારા કુસુભાઈનું ધ્યાન ન હોય ને એવી જ રીતના આપણે છે ને કહું કાનાને અમેરિકાની ચોકલેટ ધરાવી, કેમ કે કુસુભાઈનું ધ્યાન ન હોય ને એવી રીતે. મારો કાનો રે કાનો. હમ પણ અહીંયાથી મને લાગતું નહીં કે સેફ નથી મારી ચોકલેટ. અહીંયા મારી ચોકલેટ સેફ નથી. નો નો નો, ઓલરેડી શરદી છે. નહીં નહીં નહીં, હવે તો નહીં. એક તો શરદી ઉધરસ બધાને ઘરમાં છે અને કેટલી બે ત્રણ તો ખાઈ ગયો. નાની નાની સ્મોલ હોય ને એમાં આ બહુ હવે ગુસ્સો આવશે. પાંચ વાગી ગયા અને છે ને કહું આખી બપોર સાહેબે ધમાલ કરી છે કોઈ, અને અત્યારે ચમચીનું ટોપલું લઈને બેસી ગયા છે. મારે સામું જો, કેમ આટલી બધી ધમાલ કરે? નીંદર નહીં આવતી તને? ન્યા ધ્યાન છે, નીંદર નહીં આવતી તને? હમણાં ખારો થાય. એ નીંદર નહીં આવતી તને? અહીં નીંદર નહીં આવતી? નીંદર નહીં આવતી? નીંદર નહીં આવતી? કુસુને ખારો કરવાની મજા જ કંઈક અલગ છે આવતી. કુસુભાઈ અમારા સાથે બહુ ખારા થઈ જાય અને આખી બપોર એને ધમાલ કરીને હું તો નહીં બીજાને ખુવાઈ ન દીધા. તો છે ને આપણે જોવો, અને અત્યારે હમણાં આવે છે ને કહું મારા ફૈજીના દીકરાને એ આવવાના છે, એટલે છે ને મહેમાન આવે છે અને મહેમાનનું સ્વાગત અમે હવે ચમચીથી કરી. તો ભાઈને ભાભી અને એમનો છોકરો બધાય આવે છે, આપણો નાનો ભાઈ બધાય આવે છે. તો કઈ નહીં, હમણાં આવે એટલે બધાને મલાવી. અત્યારે તો જો અમે ચમચીથી અમારે ઢીસમ ઢીસમ ચાલે, ઢીસમ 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 ટુમ. તો અને મેં તમને હજી કાલે કીધું, તમે મારો બ્લોગ હજી જોયો નહીં હોય પહેલા, કે મારે ત્રણ સબસ્ક્રાઈબર ઘટે છે વન કે થવામાં. એટલી બધી સ્પીડ રાખી કે મારી એમને મારી વાત સમજી ગયા, બ્લોગ દ્વારા નહીં મનથી વાત સમજી ગયા ને. અને તમે બહુ બધા ફટાફટ સબસ્ક્રાઈબ કરી દીધી મારી ચેનલ, તમારે આજે વન કે સબસ્ક્રાઈબર ફિનિશ થઈ ગયા. તો હું સવારમાં તમને કહેતી હતી મસ્ત કે good news છે, તો તમે તો કંઈક ઊંધા વેમાં વયા ગયા હશો કે કઈ good news હશે એમ છે ને. એકચ્યુઅલીમાં મારે વન કે સબસ્ક્રાઈબર ફિનિશ થયા ને એ good news દેવાની હતી, બીજી કંઈ હતી નહીં કાંઈ. સો કંઈ નહીં, હાલો અત્યારે તો અમે ચમચીથી રમી લઈએ.
તો જો મને પેની દુખે છે ને તો ડૉક્ટર ચંપલ લેવા આવી ગયા છે, પણ કન્ફ્યુઝન તો આપણે લેડીઝને બહુ હોય.
જોઈ લે, બે બે લઈ લે.
દર્શન એ વિચારે છે કે હાલના, અને અહીંયા વેરાયટી જ એટલી બધી છે કે આપણે કન્ફ્યુઝ થઈ જ જાય. ન થવું હોય ને તો જુઓ કેટલી બધી વેરાયટી છે. તો આપણે
દર્શન ઘરે આવ્યા નથી કે ડબ્બા ફફડવાનું ચાલુ થયું નહીં. હે દર્શન?
બકા, ભૂખ જ એટલી લાગે, શું કરવાનું?
હા જય
આજે તો એટલી ભૂખ લાગી છે ને, આજે એટલી ભૂખ લાગી, એટલી ભૂખ લાગી, કોઈ સીમા જ નથી.
દર્શનને થોડીક લાગી હોય ને બહુ લાગે હો.
ગજબ ભૂખ લાગી છે, ગજબ.
તમે રોટલી શાક બનાવ્યું છે એ ખાજો પછી.
ઈ તો ખાઈશ, પણ અત્યારે એટલી ભૂખ લાગી છે, એટલી આમ બહુ જ ભૂખ લાગી છે એમ, બહુ એટલે બહુ જ ભૂખ લાગી છે.
બ અને દર્શનને ભૂખ કેમ લાગી છે ખબર છે? કે નાસ્તો ઘરમાં આવ્યો હોય ને તો એને વેઇટ ન થાય, એટલે આ બધું જોઈને એને થોડીક વધારે ભૂખ લાગી ગઈ.
કેમ? માં ટપુ શું કહે છે?
હે શું માર દીકો એ હું છે ને તમારો વ્લોગ લેતી હોય ને તો એ એમ કે મારી સાઈડ કરો, મારી સાઈડ કરો, એમ તો જો એ ડિસ્કો કરવા મળે. અને દર્શન જો શું ખાવ છો એ તો કયો બધાયને. કેળાની વેફર મારી હાટો સારું.
બટે બટેકાની વેફર છે, કેળા નથી.
ઓકે સોરી મારા સાહેબ, ભૂલથી બોલાઈ ગયું. અને મારા હાટો થોડાક પાસ્તા લેતા આવજો. Thank you.
Pasta
હમ એડવાન્સમાં thank you કહું છું.
શેની માટે?
તમે લેતા આવો ને એને.
સબસ્ક્રાઈબર કેટલા છે આપણા?
આજે વધી ગયા, જોરો સોરોથી વધે છે આજે તો. બહુ મજા આવી ગઈ આજે તો.
મને આજે
શું કયો દર્શન?
મને તો આજે એક જણ એક જણનું અભિનંદન આવી ગયું.
હે અમારે આવી ગયું
કોનું હોય?
આપણા પાર્ટનર
પાર્ટનરનું તો આવ્યું, બીજાનું આવ્યું.
દયાબેન નું આવ્યું, તમારે આવ્યું?
હા, દયાબેન કહું, મને દયાબેનનું અભિનંદન આવી ગયું.
હમ Dayaben thank you so much.
મને મને તો એમ થયું કીધું અભિનંદન કેમ કીધું હશે? કેમ અભિનંદન કીધું, શું થયું? કીધું બબલું પેલા કરાયા શું? કે ના ના, હું તો એ કે તમારા યુટ્યુબમાં એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા ને કમ્પ્લીટ, એટલે
અને હાલો હું ખરીદી કરી આવી બતાવું દર્શન તમને.
ખરીદી. એટલે મેં તો કરી દીધી, કરી કરાવી દીધી, તું મને મને બતાવીશ.
દર્શન કે ચૂનો મને જ લાગ્યો છે, એમાં મને હું બતાવવાનું કા?
હું તો થોડો થોડો લાગી ગયો, વાંધો નહીં આવે, મેન્ટેનન્સ ખર્ચ તો ઉપાડવો પડે ને.
હા લાવ્યા છે તો કા.
હા
તો કાંઈ નહીં, જોવો છો ને મસ્ત હશે ને ચંપલ લઈ લીધા. પેની બહુ દુખે છે ને તો રેગ્યુલર ઘરમાં પહેરતી હતી ને એ હતા જ મારે, પણ છે ને એમાં મને સ્મૂથ એકદમ બધાય સજેસ્ટ કરે ને તો એક સ્મૂથ એકદમ લ્યો ને તેનાથી નહીં દુખે. તો અત્યારે જો એવા લઈ આવ્યા છે, કેવા લાવી ચંપલ બતાવો તમને.
ચલો,
ચલો બતાવો. હાલો
હા બોલો.
તમને કેવું યાદ આવી ગયું હવાર હવારમાં?
મેં તો બીજું તો કઈ હોય નહીં કીધું, પછી ખબર નહીં હવે અઠે ગઠે કહી દીધું મેં તે એ સાચું પડી ગયું.
હા બરાબર,
અત્યારે આપણે બધું છે ને બધું આપણે ગુજરાતીઓનું જાજે ભાગે બધું એનું અઠ્ઠે ગઠ્ઠે જ હાલતું હોય.
હા,
સો ટકાની વાત છે. બતાવો બતાવો.
તે ઈ ઓલો વિદેશ વાળો નહીં મોદીને કે અઠે ગઠે મારે લઈ જવું, એ નો
હા
ઈ નો અપાય કોઈને.
લઈ જવાય.
અમારું અઠે કઠે તમને નો આપીએ અમે.
એ કોઈ ન દેવાય.
બતાવો બતાવો રવીના, જલ્દી ચલો
કેવા છે પેલા એમનામાં જ જોઈ લો.
બહાર કાઢો. રવીના પણ મમ્મી આમ ખર્ચો બહુ કરાવ્યો મને.
ખર્ચો તો થાય જ ને. લે,
એ આ કેમ આવું કોથળ્યું હોય એમાં?
તમે કાઢો એટલે જોવો, પહેરો ખરી કેવા લાગે છે.
ઊંચા લીધા છે કેમ કે હું દર્શન જેવડી લાગુ ને એટલે.
તો તું મારી જેટલી નહીં લાગે.
પણ આ ઘરમાં પહેરવાના છો.
ઘરમાં
કોથળી નાખી દીધી બાય.
જો આવા ચંપલ લઈ આવી છે, એકદમ સ્મૂથ છે એટલે છે ને કહું પહેરવામાં છે.
તમે ચાલો, તમને કેવા કમ્ફર્ટેબલ લાગે જોઈએ.
હા, મારી પેની મટી ગયો, મટી ગઈ પેની.
પહેરતા ભેલી
પહેરતા ભેગી જ મટી ગઈ શું તમારી પેની?
હા, મટી ગઈ પેની, મટી ગઈ.
કમ્પ્લીટ મટી મટી ગઈ હાવ?
હા, મટી ગઈ.
ઓ સારું કેવા તમારે પેની મટી ગઈ.
કોઈને પણ આવા લેવા હોય ને તો મારા લઈ જાજો, પણ દુકાનમાં જઈને ખર્ચો ન કરતા.
જો બોલો.
બબલુ બેટા પડી ગયા છે મારા દીકરા તું.
મસ્ત ના છે, સ્મૂથ એકદમ છે. હવે આ બધાએ કીધું ને તો હવે આ ટ્રાય માર લઈ. જમ્બો કેવા લાગે ચંપલ.
જમ્બો વાળા વાંધો ના, તમારા શરીરનું વજન સો સવા કિલો સવા સો કિલો થઈ ગયો છે એટલે કમ્ફર્ટેબલ હોય તમારે, સમજ્યા?
દોઢસો કિલો તો આરામથી ઓછું, એટલે દોઢસો કિલો વજન ખમે એટલે એવા હેવી ચંપલ લીધા છે કે દોઢસો કિલો ખમી હગે ને એવા.
હવે મોટું થઈ ગયું છે મોટું.
આ જો આ છે ને કહું પચાસ થી સાઠ કિલો ખમી હગે ને એવા હતા, તો આ ઘરમાં પહેરે હવે નથી ખમી હકતા.
પડીશ બેટા.
હે હા હા.
અને હવે દોઢસો કિલો ખમાય એવા લઈ લીધા.
તો જો અમારા ઘરે મહેમાનની રાહ જોતા હતા ને મહેમાન આવી ગયા, મારા ભાઈ ને બધા. જય શ્રી કૃષ્ણ ભાઈ,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તબિયત પાણી હારા ને?
હવ આપણે કાંઈ વાંધો નથી અમારે.
પાંચ વાગ્યાની રાહ જોતા હતા ભાઈ,
એમ નહીં, અમારા હગા ભાઈ દીકરા હે, અમારા ભાઈ મોટ ભાઈ, આ એમનો
મોટા ભાઈ.
નાનો.
દીકરો.
આ એમનો દીકરો કેમ છે પારસ? પાંચ વાગ્યાની રાહ જોઈ છે બધાને.
ત્રણ વાગે બેઠા અમે, એમાં તમે આઠ વાગ્યા સિવાય તો આવવાના નહોતા.
આવવાના દર્શને અમને વહેલા કહી દીધું હતું કે ભાઈ ની આવી જાય ચાર પાંચ વાગે.
અને આ અમારે દસ નંબરના ભાભી, દસ નંબરના ભાભી.
દસ નંબરના ભાભી. એ જય શ્રી કૃષ્ણ ભાભી, બસ મજા હો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ છે? મજા છે ને? સારું લ્યો તો.
દસ નંબરના ભાભી હો.
હા, દસ નંબરના. જેમ કયો એમ, બીજું શું?
હા, દેર જેમ કે એમ કા.
હા હા, બસ જેમ કયો એમ.
કઈ નહીં, હવે ભૂખ લાગી ગઈ હશે બહુ, હવે હાલો જમી લઈએ.
હાલો.
આ વિડીયોનો એન્ડ છે ને અહીંયા જ કરી છે. અને છે ને મારા ભાઈ ભાભી આવી ગયા છે ને, હમણાં છે ને કહું તમને રવિવાર સુધી મોજ પડી જવાની છે, હમણાં રોજ બ્લોગમાં મજા આવી જવાની છે. તો છે ને કેવો લાગ્યો આ બ્લોગ, કેવી લાગી આજે કેવી, અને આજની good news સ્પેશિયલી તમને કેવી લાગી ને મને કોમેન્ટ કરીને કહેજો. Thank you so much. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર.